ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
જો ભાઈ રણવીર, આ બાવટી જો ને હવે જતો નહીં, નકર થાપાવાના નહીં બોલું. અમૃત કઈ લેજો હોય.
ભાઈ, આ તમારા ઝઘડા મને નહીં લેવાનો વચ્ચે હો.
પણ એટલે તું મને થપાશે.
હા, તને થપાય વળે શું કરી લે તું?
અલા, તું ધક્કો મત માર.
આપણે ને જાતાની વચ્ચે હો, તને કહી દઉં.
એ ભાઈ અમરા, તને સમજાઈ દે તાર ભાઈને.
હું એમને હું શું કરી લે તું?
તું ભાઈ જતો રે યાર, ખોટી મગજમારી મત કર.
હમણાં જો બે થાપાવાના નહીં મૂકો બે હાલ.
અલા, આને કોઈ સમજાવો.
લે રણવીર, તને તો ધમકાયો.
બે હાલ.
અરે અજીયા માર્યો.
લે જીયા.
અજીયા, અજીયા, હું તને.
લા લા લા, રણવીર રણવીર રણવીર
માર માર, એ રણવીર માર.
રણવીર, હું કહું ખબર હે?
રણવીર માર.
રણવીર, હું કહું.
હા ભાઈ.
રણવીર, હું કહું, આ ત્રણ મૂર્ખા છે ને જે
હા.
એ આ
એ આપણને ઝઘડાવા મોગી હું, એટલે આપણે હવે ઝઘડાવું નહીં, આપણે ચેતી જઈએ.
હા, એટલે એ આપણે ઝઘડાશું નહીં, રાજી થશે. એટલે આપણે ઝઘડાવું નહીં.
હા, આપણે હવે ઝઘડાવું નહીં.
હા, તું મને મારતો નહીં પછી.
લે હેડો આપણે. હા, નહીં મારું બસ, હેડ હેડ.
ચાલ ભાઈ.
થોડા વધારે જ.
અલ્યા, થોડા વધારે ઝઘડવાના આવે ને તો સારું હતું, આપણને મજા આવત.
બે ત્રણ મિલી રહ્યો.
બોલ, ત્રણ જણા.
પણ આ પાછા ભેગા થઈ ગયા ને.
હેડો હવે, હેડો હવે.
હેડો, એ હું વાત કરતા હતા લે.
કોઈ નહીં,
કોઈ
આ તો કોઈ નહીં, ખાલી આમ.
તમારું કોઈ નતું હોય એનામાં.
લો લો, હારું હેડો.
લે લે, થોડી વાર થાકી.
અલ્યા, હોય તો ભીડ છે લ્યા,
એક તો કહું લે, હવે આપણે હેડતા જ નહીં ખાવું તો.
કોકના ઊભા કરવા પડશે હેચકામાંથી.
હા, હજી ઊભો કર હે.
ઉભા થોડી વાર બેહીને જઈએ પછી, થોડી વાર બેહીને જઈએ.
હજી જા, બધાને ઊભો કર.
થાકી ગયો લ્યા હું તો.
મને થાકી ગયો લ્યા.
અલ્યા ગયા આવું અલ્યા,
હા, એટલે મને લાગે આર્યું વજન માપવાનું યંત્ર હશે.
આપણે બેવું આ.
એ ભાઈ,
લે રે, આપણે ટ્રાય મારી હેડજે.
એ બકા, મને હાલ ના તો મારી છે હો.
એ મારી વાત સૌથી
તારા બાને વજન નહીં ઉતર.
મારકી યાર, આમ રાખી
અલા ભાઈ, ઉતાર કિલો હું મૂર્ખા. અલા ઉતર કે ઉતર, અલા ઉતર કે ઉતર ઉતર, હેડ ઉતર.
હટ નહીં યાર. અલ્યા, મનતી નહીં યાર.
થપાય થપાય ભાઈ, ના મોને તો બે.
અલ્યા, મજા આવે લે.
ખરેખર અમરાજ, વજન તો તારું વધારે યાર.
એ આમાં એમ નહીં થતું વજન મપાતું, આમાં સેટિંગ કરવી પડે.
તો
ઉભા રહો, હું કરું. અમે કરો, હવે વજન મપાશે. કોનો વજન?
બાર મૂર્ખા તો
એ ભાવ પેલા.
અલ્યા, મારા વજન વધારે લે ઊંધું.
એ ભાઈ પાડ્યો, અરે પાડ્યો ભાઈ, ઊભા કરો લે, ઊભા કરો, અરે ઊભા કરો લા.
અલ્યા, આ તો યાર વજન વાળા યંત્ર કે હું અલ્યા.
હું કરી લે મૂર્ખા, ભય પાડી મન તો.
એ મારું વજન માપજે, મારું વજન. ઊભો થા. તું ચારનો હે ભાઈ, તું ચારનો બેઠો ભાઈ.
એ તમાર વાલા.
લે રાજી રાજી બે.
એ જમલા.
તો જાગે.
અલ્યા, પડી ગયો લે.
મારી લે મૂર્ખા.
એ આવે છે.
મરો લ્યા, મરો મરો ભાઈ. અલા ભાઈ ભાઈ, વાનું વજન વધારે ભાઈ.
હેડો લે, ઓનામાં બેહીએ, ઓનામાં.
એ ઓનામ દઈએ. એ ખાલી કરો લે, ખાલી કરો એક મિનિટ.
એ ભાઈ ઉભા રહેજો.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો.
સ્કીપ કર લે.
એ ભાઈ જો પહેલા તો કહી દઈએ કે બિયા તો નહીં, અમે ઉપર જઈએ એટલે.
ના ઉતર ને દાદી.
એ સુમ્યા, એકોલા જોર જોરથી બતાડ દે અમને.
ઉપર રડાવવું પડે.
રાજુ, ઉલટી થવી જોઈએ બધાને ભાઈ.
એ આટલા. અલા ઓમ ના કરવાનું હોય. 1 2 3 4.
અલા, લાગશે હો કે વચ્ચે.
બોલો બોલો. ગરમ ગરમ શીરો, ગબ્બર નીચે હીરો.
અલા એ.
હવે મતલે.
એકોલા, એકોલા ભાઈ, એકોલા.
અલ્યા બંધ કરો, લે મરી ગયો.
એ ભાઈ,
અલ્યા એ બંધ કરો.
અલા એકોલો કે લાવું ચાલતો.
અલ્યા જો જો, અલ્યા બંધ કર.
અલા બ્રેક નથી.
અલ્યા બ્રેક નહીં યાર. અલ્યા જો.
એ મૂર્ખા, એ ભાઈ ધીમો મત પાડ્યા.
એ આ તો બ્રેક વગરની ગાડી છે ભાઈ.
એ મરો.
એ ડાયરેક્ટ ઘરે પહોંચાડશે. મરી જા.
એ ઉભો રહેજો, રાજુ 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 રાજુ, એકોલો ખાલી.
હમણાં મરી જોત હું તો.
એ બાલા.
ભાઈ મરી મરી જાય, મરી મરી જાય.
એ બંધ કર, બંધ કર, બંધ કર.
એ વાત કરો.
બસ ના, બંધ બંધ કર, બંધ કરો, બંધ કરો.
અલ્યા ઓનામ જઈએ, હેડો ઓનામાં.
એ ભાઈ ભાઈ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
એ પેલા મારે આગળ
એ ઉભા રહો, ઉભા રહો. એ એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓ એ પડ્યું લે. એ ભાઈ, પાડો યાર,
બસ સુનિયા, બસ સુનિયા, બસ.
પાડો યાર મૂર્ખા.
અલા પેલા એક જણો હતો અત્યારે હાથે હતો એ.
અલા.
અલ્યા એ તો મોય ખોવાઈ ગયો લે. અરે ભાઈ મળે જ ના.
અલા બધું ફરીને આયા, હવે ખબર હે ને તારે શું કરાવવાનું, નાસ્તો કરાવવાનો.
હા, એ તો આગળ હોટલ આવે એટલે કરાવી દે હો.
હા, ઘરે જઈને પેલા હોટલમાં જઈને નાસ્તો કરી લઈએ.
લે હારું.
એટલે બધાને ખમાન મજા થઈ જાય.
હા, ઠેઠ સુધી બધાને ખમાન મજા.
હા હા, મજા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.